યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે કે બ્લોગમાં શું આવવાનું છે, કારણ કે થંબનેલ ઉપર મૂકેલું હતું એટલે બધાને ખબર તો પડી જ જાય કે શું આવેલું હતું એમ. બરોબર આવવાનું છે બ્લોગમાં. તો આજે આપણે અત્યારમાં સવારમાં ઊભા થઈ ગયા છીએ, જો વાડી માટા મારી છે. વાતાવરણ અત્યારમાં છે ચોખ્ખું ને અત્યારે આપણે જવાનું છે ભાવનગર, કારણ કે એક ગાડીની ડિલિવરી લેવાની છે. આપણે તો લેવાની નથી, પણ આપણે શેઠને લેવાની છે ગાડી, તો એની ડિલિવરી લેવાની છે. તો અત્યારમાં જવાનું છે અને જો તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ, વાગી ગયા છે 9. તો હાલો ફટાફટ નીકળવાનું છે અને જવાનું છે ભાવનગર. તો બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. હું કઈ ગાડી લીધી, કોને લીધી એ તમને બધું બતાવીશ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો એમ લીધું આપણે તો ત્યારથી નીકળી ગયા છે ને આને મૂકવા જવાનું છે વાડીએ.
જય માતાજી બધાને. આપણે નેદવા જવાનું છે, મગ ગાળવા.
હવે એના રજા છે કે નહીં, તો ટિફિન લઈ લીધું છે, છત્રી લઈ લીધી છે, જાય છે નેદવા.
છત્રી લઈ લીધી.
આપણે જવાનું છે ભાવનગર ને પણ એ તો ગણપતિની તૈયારી છે. જો ગણપતિ બે આડા છે, ગણપતિ બે આડા છે, બધાના આરતીની એવું તૈયારી કરે છે. અમારા ભાઈ જો ઓય કિંકા સાયકલ લઈને ગયા હતા, એને આજ રજા છે તો એ આટા મારે છે. હવે આપણે જવાનું છે ભાવનગર, તો ફટાફટ એને વાડીએ મૂકીને પછી નીકળીએ. તો ફાઇનલી મિત્રો તો આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. આમાં ઢીંગુબેનને સાથે લઈને આવ્યા, એને પપ્પાની ગયા છે હાર ને એવું બધું લેવા. ને અહીં જો ગણપતિ દાદાના મૂર્તિ બેસે મસ્ત મજાની. એકાદ ગણપતિની મૂર્તિ લેવાની છે, કારણ કે કારખાને મૂકવાના છે ગણપતિ દાદા, તો મૂર્તિ લેવાની છે ને એ બધા હાર ને એવું બધું લેવા ગયા છે. ને જો અહીં ગાડી આપણે પડી છે, આ ગાડીમાં આપણે આવ્યા છીએ. ને એમાં ઢીંગુબેન તો ઊભા રહી ગયા અહીંયા. થાકી ગઈ ને બેન? થાકી ગઈ ને? જો એનું મોઢું કેમ કરે તો. તો મિત્રો તો આ ડિલિવરી જે આપણે ગાડી લેવાની છે તમને બધી બતાવવાની છે, કેવી ડિલિવરી કરવાની છે, હું લેવાની છે, કઈ ગાડી લીધી એ તમને બતાવી દેવું ઘડીક તમે. તો આપણે બન્યા રહેજો બ્લોકમાં. અને અમે જો અત્યારે હાર બાર લઈ લઈને પછી જઈ સીધા શોરૂમે. તો હાલો સીધા શોરૂમે જઈને તમને મળશે. ફાઇનલી મિત્રો તો આપણે શોરૂમે પહોંચી ગયા છીએ. આ કંઈક શોરૂમ છે તો નેક્સા વાળાનો, અહીંયા જવાનું છે અંદર. ચાલો જઈએ. મિત્રો તો આપણે શોરૂમે આવીને બેસી ગયા છે, હજી ગાડી આપણી આવી નથી, એની વાટે છે. ને અમારે તો કલ્પેશભાઈ ને બધા બેઠા છે અહીંયા. ને આ છે શોરૂમમાં. તો આપણે આ grand vitara આવી જ છે, પણ હજી આપણી આવી નથી, થોડાક સમયમાં આવશે પછી તમને બતાવું. ઘડીક અહીંયા બેઠા છે. તો ફાઇનલી મિત્રો તો આપણે ડિલિવરી લેવાની છે, એની તૈયારી થઈ ગઈ છે ફૂલ. જો આ ગાડી આવી ગઈ છે.
હવે સ્પીડ વધારી નાખો આપણે.
હા, સેન્ડલા માં સેન્ડલો કર. હાલો એક, હાલો પાછો બોલો. બસ.
બતાવું કઈ ગાડી છે કેવું નહીં, બધા વાટ જોઈને બેઠા હતા. ત્યાં થોડું સાઉન્ડ વાગે તો થોડુંક ઇગ્નોર કરતો. તો આપણી આવી કંઈક ગાડી છે grand vitara. જો આની તૈયારી થાય છે. જો આ બધું બુજ બુજ બધું લગાડે છે કમ્પ્લેટ. તો આવી કંઈક ગાડી છે આપણે. હવે તો અમારી તૈયારી બધી બાકી છે, શરૂ થાય છે. મેડમ તૈયારી કરે છે. જો અંદર બેસી ગયા છે. હવે ઢીંગુ મુહૂર્ત કરી નાખું ને આપણે? હે બેન, ઓ ઢીંગુ મુહૂર્ત કરી નાખું બેટા. જો આવું કંદલી સ્ટેડિયમ છે.
ફાઇનલી મિત્રો, તો બધું કમ્પ્લીટ થઈ ગઈ છે પ્રોસેસ ને હવે આપણે ગાડી કાઢવાની છે બહાર. તો બધે કાઢવાની તૈયારી છે. જો અહીંયા ફોટોશૂટ હજી ચાલુ છે. અમારા જનક સાહેબને બધા ફોટો પડાવે છે ને હવે કાઢવાની છે ગાડી બહાર. જલ્દી એ આડો આવ્યો તું, એ આવી ગયો.
અને ગાડી શરૂ હોય ને તો રે, બાકી ગાડી બંધ હોય ને તો ગાડી શરૂ છે ને તો પાછા દેખાય ને, ધૂંધલું થઈ જાય કે નહીં, તો આ દબી દો ને એટલે થઈ જાય હાથે હાથે ધૂંધ વહી જાય.
અત્યારે હવે કાઢી જ કાઢે તો. હા, સમજાય ગયું.
પછી આ છે ને, આ અત્યારે અહીંયા દેખાય, જો આગળ આવતું હતું ને, હવે જો નીચે પગમાં આવશે, બરાબર? આ એકલું પગમાં, આ જ્યાં દબો દબો કરશો ને એટલે આ પગમાં ને કાચમાં
તમે બે નાખો, નાળિયેર વધારે નાખો. તમને આમાં હોય ને વાયરલેસ આવે ને
નહીં. આ ચાર્જિંગના બે સોકેટ છે. પંખો
લેમ્પ ઓલા નખાવાની જરૂર રહે તો હારે જ નખાવતો જાવ વ્હાઈટ આગળના, કે જરૂર નહીં રહે.
કયા લેમ્પ તો અત્યારે નહીં નાખી દે ને.
એટલે મિત્રો, તો ગાડીની ડિલિવરી થઈ ગઈ છે કમ્પ્લીટ ને જો પેંડા આવી ગયા મારા સાહેબ લઈને, તો લઈ લઈ પેંડા. તો ફાઇનલી મિત્રો, જો આપણે હોટલમાં જમવા આવ્યા હતા. અહીંયા અન્નપૂર્ણા હોટલ છે અને જમી લીધા. જો આવી કંઈક હોટલ છે. હવે જમી લીધા છે, હવે જવાનું છે ઘોઘા બાજુ. ચાલો.